હેલો મિત્રો, દેશી લાઈફ માધવ ફાર્મમાં આપનું સ્વાગત છે. અને મિત્રો, ફાઉન્ડેશન ગુજરાત ચાર જીરુમાં પાણી વારીએ. હવે આમ જોઈને તો ઉગાવાના ચાર પાણી, ઉગાવાના ત્રણથી બે, બે અમુક જમીનમાં બે પાણી જોઈએ, અમુક જમીનમાં ત્રણ જોઈએ. આપણે જો આમ પાછળ જોઈએ ને તો હાવ કાંકરિયાર જ જમીન છે. બળ વધારે ભરી દીધી એ. આપણી જમીન એકદમ ચિકાસવાળી હતી ને એટલે મોરમ ભરી દીધી છે, એટલે હાવ કાંકરિયાર થઈ ગઈ. એટલે આપણે ચાર પાણી ઉગાવાના ઉપરા ઉપર પાઈ દીધા હતા, ત્રણ પાણી પાયા હતા. પછી એવું લાગ્યું કે ભાઈ હજી એક પાણીની જરૂરિયાત છે, અમુક ટકા હજી ઉગે છે, એટલે આપણે ચાર પાણી પાઈ દીધા હતા. એટલે ઉગાવાના પાણી લેખવાના નહીં, ત્યાર પછીના કેટલા પાણી જડે ને એ લેખવાના હોય. તો ઉગાવા પછીનું આપણું આ પહેલું પાણી છે. હાલે એ હવે જીરું છે ને પાંચ સાત દીમાં કે વધીને આઠ દીમાં આપણું જીરું દાંડલીએ સડી જાય. આમ જીરું એકલા જ આપણું દેખાય અત્યારે, કંઈ વાંધો નથી, તમને બતાવું. કારણ કે આની પહેલાં આપણે જીરાનો વિડીયો ફાઉન્ડેશન જીરાનો મૂક્યો હતો ને, ત્યાં આપણે એમાં અરુડા બહુ હતા, એટલે એ જેમ તેમ કરીને મજૂર વાંથીને વાંથીને કરી અને અરુડા ઉપાડ્યા. ત્યાર પછી કંઈક જીરું આપણું લાઇટમાં આવ્યું અને દેખાણું કે ભાઈ હા હવે જીરું કહેવાય. કારણ કે ત્યાં સુધી એમાંથી જે જીવાત હોય ને એ આમાં જીરામાં બહુ એટેક કરે, કુકડ આવે ને. ત્યાર પછી આપણે એમાં અરુડા હતા અને એક રાઉન્ડ સોલોમન્સનો માર્યો હતો બાયરનું, એટલે કંઈક દવાનો પ્રભાવ ને કંઈક અરુડા ચોખ્ખા થઈ ગયા, એટલે જીરું ટોપ આપણું અત્યારે ઉગી ગયું છે. તો તમને બતાવું એ પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો અને વિડીયો ગમે તો લાઇક શેર કમેન્ટ કરજો. એટલે મિત્રો વરાનું આપણે છે ને એક કિલો અને સાતસો આઠસો ગ્રામ જેવું જીરુંનું વાવેતર કરતા. આ વર્ષે થોડુંક હવામાન વહેલું સુધારો ના આવ્યો, એટલે આપણે એવું બીક લાગી કે ભાઈ થોડુંક વધારે નાખી દઈ, અને થોડીક ચકલીવાળો પ્રશ્ન હતો મોટો, એટલે આપણે વધારે નાખ્યું હતું, બે કિલો નાખ્યું હતું. આમેલું જીરું છે અત્યારે. હવે આને કંઈ વાર નથી, જો આ દાંડલી ચડવાની તૈયારીમાં જ છે. ટૂંકમાં આજની લગન હે ને એ અહીંયા થડમાં જે હોય ને એ પાંદડા થયા રાખે. હવે આની કાતરી થાય અને દાંડલી સડવાનું ચાલુ થાય. હવે આમાં ફ્લાવરિંગ આવી જાય ને ત્યાર પછી ડાયથેન એમ પિસ્તાલીસ ને જે અમુક ફૂગનાશક જે રાઉન્ડ આવે એ લેવાના ચાલુ કરવા પડીએ. જો આ એક જીરું છે ને આ દાંડલી સડી ગયું છે, વહેલું ઉગી ગયું હોય, આને ટૂંકમાં એંસી ઇંચની કાતરી થાય. પછી આમાં કેવું ફ્લાવરિંગ આવે એના ઉપર આધાર, કારણ કે જેમ જીરાની વધારે ફૂટ થાય એમ જીરાની કણતર વધારે આવે અને એમ જીરામાં ફાયદો વધારે રહે. અને પાખું હોય તો એ આડું ઝાડવું થાય અને ઘાટેરું હોય તો એ ઊભું ઝાડવું થાય. પણ આપણે બહુ ઘાટું નહીં, બહુ પાખું નહીં, માપસરનું હોય. આપણે એક જીરું જે છે સુરભી અગિયાર એ છે પાખું થઈ ગયું છે અને સાત નંબર છે એ છે ઘાટું થઈ ગયું છે. પણ આ ફાઉન્ડેશન જે છે એ આપણે કમ્પ્લીટ જીરું છે, કાંઈ વાંધો નથી. એક જગ્યાએ જો સામે લાલ કલરનું ઓળું દેખાય, બે આ બે ઓળા છે ને, ત્યાં એક પાખું છે, કારણ કે ત્યાં થોડીક બળ વધારે છે, કાંકરિયા જમીન હતી એટલે વીઘા એકમાં છે જ નહીં એવું પાખું છે, પણ નડતર રૂપી નથી એવું છે. પણ જીરાના એક માળ, બે માળ, ત્રણ માળ એવી રીતે થતા હોય, પણ ખરેખર માળમાં એવો પ્રશ્ન આવે છે કે આપણે માળ કરવા જઈએ અને પિયત વધારે આપીએ તો અમુક જમીનમાં ભેજ વધારે રહેતો હોય તો ત્યાં બગડવાની પૂરેપૂરી શક્યતા રહે. કાર્ય સામે તો હવે આપણે એવી અમુક ટકા દવા આવી ગઈ છે એટલે બહુ વાંધો નથી આવતો. અને અત્યારમાં પિયત ચાલુ કર્યું હતું, આમાં ચાર ક્યારા પીધા, લાઇટ વહી ગઈ, હવે આવે ત્યારે થાય, દિવસનું પાવાનું હોય એટલે આજ રામાયણ રહીએ. તો મિત્રો આ પિયત આપી અને પાછું દસથી પંદર દિવસે એક પિયત આપશું. આમાં કંઈ લીલો પીરો હુકારો નહીં આવે અને કંઈ એવી તકલીફ નહીં જણાય તો રાબેતા મુજબ આપ્યું, નકર કંઈક એની થોડી ઘણી દવા આપી અને પછી પિયત આપશું, કારણ કે હજી ને પિયત તો આપવા જોઈએ. ગયા વર્ષે આપણે એમને હાવ બિન પિયતમાં કર્યું હતું, બે જ પાણી ઉગાવાના જડ્યા હતા, માંડ માંડ ઉગ્યું હતું એવું હતું, તો છતાંય આપણે ચાર ચાર મણની એવરેજ આવી હતી. તો આ વર્ષે તો ભગવાનની દયાથી રામ મોસમ ભલે બગાડી નાખી, પણ પાણીનું પુષ્કળ સ્ટોક આપી દીધો છે એટલે વાંધો નથી. તો મિત્રો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને તમારે હાલચાલ જીરાના શું છે એ કમેન્ટમાં કહેજો.